પ્રેમ સત્યથી જ પ્રસન્ન રહે છે. પ્રેમ બધું જ સહન કરે છે, બધું જ માની લે છે. પ્રેમ આશામય છે.
આજનો સુવિચાર: આપણે બીજાને ચાહી શકીએ તો તેમનામાંથી આપણા તરફ પ્રેમ વહાવી શકીએ અને તો જિંદગી દુઃખ નહીં, આનંદ બની જાય.
વિચાર: એવી કોઈ પણ વસ્તુ નથી કે જેને અભ્યાસ થકી મેળવી ન શકાય.
આજનો સુવિચાર: મનની શાંતિ અનુકૂળ પરિસ્થિતિઓ દ્વારા નહીં, પરંતુ આંતરિક પરિવર્તન દ્વારા પ્રાપ્ત કરવી જોઈએ.
તમારી પાસે આવડતની સાથે તે આવડતને સાચા માર્ગે વાપરવાની વિવેક બુદ્ધિ પણ હોવી જરૂરી છે.
આજનો સુવિચાર: જ્યાં સુધી લોકો પોતાને સ્વયં સુધારવાનો પ્રયત્ન કરે નહીં, ત્યાં સુધી સુધારો થવો અસંભવ છે.